Vadodara શહેરના પરિવાર ફાઉન્ડેશન દ્વારા ગરીબ બાળકોને બિસ્કીટ અને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં સામાન્ય માણસ હેરાન પરેશાન થઈ ગયો છે, જ્યારે ગરમીથી બચવા માટે ગરીબ અને મધ્યમ વર્ગીય પરિસ્થિતિના લોકો પણ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે આજે vadodara શહેરના પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નીતલ ગાંધી તથા તેમની સમગ્ર ટીમ દ્વારા ભાયલી ખાતે ગરીબ બાળકોને ચપ્પલ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પરિવાર ફાઉન્ડેશન vadodara આખા વર્ષ દરમિયાન જુદી જુદી સામાજિક સેવાઓ કરતી હોય છે. એ અંતર્ગત આજે ભાયલી રોડ ખાતે ગરીબ બાળકોને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પગે દજાય નહીં એ માટે અમે પગરખાનું વિતરણ કરી રહ્યા છે. અમારા વડીલ શ્રી ભરતભાઈનું સૂચન હતું અને અમારા બીજા વડીલ શ્રી ભૂપેન્દ્રભાઈ દલવાડી જે વર્ષોથી પોતાના સ્કૂટરમાં બે ચાર જોડી સ્લીપરો રાખતા હતા, એ એમના અમે એમનું અનુસરણ કરીને આજે ગરીબ બાળકોને અહીંયા સ્લીપરનું વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે એ લોકોને બિસ્કીટ પણ અમે વિતરણ કર્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.